જે કરો તે બેસ્ટ કરો, ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા, પરિવારને સાથે લઈને ચાલો. બાળકને જેમાં વૃત્તિ છે એ એને કરવાની પૂરેપૂરી તક આપો. બાળક નિષ્ફળ જશે ને તો એને એમ થશે કે સાલો આ મારો નિર્ણય હતો, એ તમને દોષ નહીં આપે. અને જ્યારે બાળકને જે કરવું છે કરવા મળે ને ત્યારે એક અનંત સંભાવનાઓ પેદા થાય. સાહેબ, ગોટલી હોય ને ગોટલી, એ તોડીને તમે વાવો તો આંબો ઉગે કે પેટી પેક નાખો તો આંબો ઉગે? પેટી પેક નાખ્યું. ઈંડું હોય એમાંથી આ બહારથી તોડો તો બચ્ચું જન્મે કે એની જાતે તૂટે તો બચ્ચું જન્મે? જાતે તૂટે. તો બાળકને જાતે ફૂટવા તો દો. નહીં, સાયન્સ એટલે કમ્પાઉન્ડરમાં કોમ નહીં આવે આવ્યો. એને હીરા ઘસવા દે, હીરા ઘસવા બેહવા દે. આ સૌજીભાઈ ને ચાર ભાઈનું ભેગું કરો ને તો ગ્રેજ્યુએશન નહીં થતું છે ને ધોળકિયા. એમાં સંજયભાઈ એવું છે ને એવું બોલે જોરદાર, ભણેલા આઈઆઈએમ વાળા હોમે બેઠા હોય આમ કરીને. Common sense. આ સૌજીભાઈ કે ગોવિંદ કાકા સુખી કેમ છે? પરિવાર 200 200 250 લોકો સાથે કામ કરે છે. બે ચાર મોળાય હશે, સાથે લઈને બેસે. આજે આ લોકો કામ કરે છે, 200 ફેકલ્ટીમાં 10 જણ વીક બી હશે, એને ચલાવવા પડે. કે કોના નસીબે ઘર ચાલતું હોય છે એ સાલી આપણને ખબર નથી. આ આપણને સમજ પડવી જોઈએ. એક નાની વાર્તા કહું. એક 10 જણનો પરિવાર હતો, તો 9 જણ કમાઈને એક જણ નવરો બેઠો બેઠો ખાય. આપણે કામ બામ નહીં થાય. બધા કહેલા તું કર, ના ભાઈ કે હું થાકી ગયો, શરીરથી બીમાર રહે. પછી બધા કહેલા કર, એમ કરતા કરતા ઘરમાં તકલીફ આવી. બધા કે સાલા તારા કારણે તકલીફ આવી. ના ના કે હું તો નસીબદાર કે ના ના. તો વરસાદ ધોધમાર પડતો હતો તો કે એક કામ કરો, આપણે 10 જણ અહીં ઊભા રહો અને હા મેં પેલા વડના ઝાડને જે જડીને આવી જાય એ પુણ્યશાળી, ના આવે પાપી. તો પહેલો દોડ્યો, અડીને પાછો આવ્યો, બીજો દોડ્યો, પત્ની દોડી, ભાભી દોડ્યા, 9 જણા દોડ્યા, જઈને પાછા આવી ગયા. આવીને સીધા છાપરા નીચે ઊભા રહી જાય. જે ઘરનું ધાબુ ભરેલું હતું ઓસરી, ત્યાં વરસાદ ધોધમાર પડે. પેલો કે હું નહીં જઉં, હું નહીં જઉં. પેલા 9 જણા એને ટોંગા ટોળી કરીને ફેંક્યો બહાર. જેવો પેલો બહાર ગયો, ધાબુ પડ્યું, 9 જણ દટાઈ ગયા. આ જીવન છે, હે ને? એક કૂતરાના નસીબે બી ઘર ચાલતું હોય છે. આ દેશ ગલુડિયા જન્મે તો રાબ પીવડાવે, આ દેશ આ એ દેશ છે સાહેબ. એટલે આપણે અમેરિકામાં તો રસ્તા પહોળા છે ને, એટલે હમણાં જ જન્મ્યા 300 વર્ષ પહેલાં. આ મારું ગાંધીનગર જોઈએ એનાથી પહોળા રસ્તા છે. પણ અહીંયા 1000 વર્ષ સુધી લોકો પથારી ફેરવીને ગયા હોય, એ દેશમાં ગંદકી હોય. વરાછામાં તો અહીંથી આવી જાય, અહીંથી આવી જાય, ઉપરથી બી આવી જાય. એટલે ક્યાંથી આવ્યો કે ઉપરથી નીચે આવ્યો, બોલો. હું તો એકવાર આમ જોતો કે ભાઈ ધમ દઈને ભટકાયા, મને કે દેખતા નહીં, એટલે હું તો સીધો જઉં છું ભાઈ. પછી ખબર કે વરાછામાં છું હું, અહીંયા તો કંઈ બી થઈ શકે. સાલી બંધારણની વાતો કરે પણ ટ્રાફિક રૂલ પાળે નહીં.
તમારો જીવનસાથી નક્કી છે અને આ પાવર જેને ઘરમાંથી મળે છે ને સાહેબ, એ લોકો પ્રગતિ કરે છે. એટલે આપ તમે જીવશો, હસબન્ડ વાઈફે ઝઘડા કરવા, મારામારી કરવી, પણ બાયણું બંધ કરી બહાર નીકળી તો હાય ડાર્લિંગ. છોકરાને ના લાગવું જોઈએ કે મા બાપ ઝઘડાયા છે. બો તો દે ઠોક હાવેની લઈને આવો અંદર. કોઈ ના હોય ને તો વરના ખિસ્સામાંથી કોઈ છોકરીનો ફોટો કાઢીને બી કેવું કે આ છે કોણ. પણ છોકરાઓને દેખતા કે બાળક છે ને સાંભળે છે ઓછું, જોવે છે વધારે. Action speaks louder than word. બાળક તો ના દેખતા ગંદી ગાળો બોલશો નહીં, ખરાબ વાતો કરશો નહીં, જૂઠું બોલશો નહીં. બાળક આ બધું જોવે છે. દિવેલ પીધેલા ફરશો નહીં. લાલિયા ફી ભરાય એમ નથી, તો લાલિયો આવ્યો એ પહેલા વિચારવું જોઈએ. હવે ક્યાંકથી લઈ આવો, ભરો. એ વખત તો મજા મજા, હવે લાલિયો આવ્યો પેડા ખાઓ. અમારી કોલેજની જે છોકરી મને સૌથી વધુ ગમતી હતી એણે મને ચોખ્ખી ના પાડી કે તું આજે નહીં ને કાલે નહીં. અને એ જ દિવસે મારી સગાઈ નક્કી થઈ. હું સગાઈ જ નક્કી કરીને હું છોકરી જોવા ગયો ત્યારે એ જ છોકરી પોણી લઈને આવી. આવી જિંદગી છે ને હાલ 32 વર્ષથી અમે બદલી નથી, એ જ રાખી છે આપણે. જીવનસાથી નક્કી છે. આ પૃથ્વી પર કારણથી આવ્યા છીએ, અકારણ નથી આવ્યા. એટલે આપણી ચિંતા બધી એના પર છોડો. આપણે ખાલી પરિવાર સાથે જીવીએ, હસબન્ડ વાઈફ મસ્ત જીવીએ, મા બાપની સેવા કરીએ, ભાઈ હોય કે ભાગીદાર હોય, એકદમ 100 ટચની ઈમાનદારીથી જીવવું. જોઈએ તો માગીને લઈ લેવું, ના લે તો છોડી દેવું. મારું મારું કરે મરે ને તારું તારું કરે તરે. આ બધી વાતો સાથે આપણે જીવશું તો આપણી જવાબદારી કોઈ બાળક પર રહેશે ને એક એવું બાળક તૈયાર થશે. મારી મા છે ને, એના રૂમમાં એક થેલી લટકાયેલી રાખે છે, એના અંદર સાડી, ચણિયો, બ્લાઉઝ, સોનાનો ટુકડો, સુખડનો ટુકડો. મેં તો ભાઈ આ શું છે? મને કે હું મરી જઉં ત્યારે હોધવું ના પડે. બોલો, ફેક્ટરી આવી હોય તો માલ કેવો હોય, હે ને? મૃત્યુની તૈયારી કરે એવા મા બાપ હોય ને ત્યારે બાળકો સંજય રાવલ જેવા પેદા થાય. એ લાલિયા મરી જાય, એ પીલાઈ જાય. સતત ચિંતા, સતત ભય. એટલે તું કોઈ બિલ ગેટ્સ છે? કરવા દે ને છોકરાને જે કરે, પણ આપણે નથી કરવા દેતા. અને એટલે 1500 સ્કિલ સાથે નરેન્દ્રભાઈએ 1500 સ્કિલના અલગ અલગ સિલેબસ તૈયાર કર્યા. એમાં આ લોકો પેલી સ્લાઇડ શો તમે ધ્યાનથી નહીં જોયો, બહુ સરસ બનાવ્યો હતો. એમને જે બધી એફિલિએશન કરાવી ને MSME ને જે બધું સ્કિલ ડેવલપમેન્ટ સાથે ઘણી બધી જાતની સ્કિલો છે કે આજે એક એક સ્કિલના કારણે તમે 50,000 રૂપિયા કમાવો તો સિંગ ચણા બરાબર, સિંગ ચણા બરાબર. ધંધા નથી, નોકરીઓ નથી, સરકાર કોઈ કરતી નથી.
આ માટે આવી સંસ્થાઓ શરૂ થઈ છે. મને ખુશી છે કે જે હું 6 વર્ષથી બોલતો હતો એ બધું અત્યારે હું જીવંત જોઈ રહ્યો છું કે કદાચ આવનારા 5 વર્ષોમાં ડૉક્ટર કરતાં પણ સ્કિલમાં હોશિયાર હશે ને વધારે કમાતો હશે. બાકી મારી યુનિવર્સિટી બનવા દો, ડૉક્ટરો ગલીએ ગલીએ ફરતા હશે, ખાંસી, ઉધરસ, આવું કરવું છે આપણે, ધંધો જ આ કરવો. એન્જિનિયરો તો લારીમાં સિમેન્ટ લઈને ફરતા હશે, થીગડું મરાવું છે, અને પેલો પ્લમ્બર મર્સિડીઝ લઈને આવશે, ભૂ શું છે. ખાલી હોશિયાર માણસના પિક્ચર રિલીઝ થાય છે, ડબ્બાઓના થતા નથી. પણ ડબ્બો ડબ્બો નથી, એ ભણવામાં હોશિયાર નથી. એ કોઈ બીજા બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે કે એનામાં કોઈ બીજી શક્તિ મૂકી, કોઈ બીજી શક્તિ મૂકી. પણ ભિખારીઓ બનવાની જે ટ્રેનિંગ આપી છે, પૈસા કમાઓ, પહેલો નંબર લાવો, ટોપ પર જાઓ. એટલે પર્વતની ટોચ પર જગ્યા ઓછી હોય, જવું હોય બધોને તો હરીફાઈ તો રહેવાની જ. દુનિયામાં પૈસો ઓછો છે, જોઈએ છે બધાને, તો હરીફાઈ તો રહેવાની, ખેંચાખેંચ તો રહેવાની. પણ પર્વતની ટોચ પર તો જઈને કરવાનું શું છે? ઝંડો ફરકાઈને પાછા આવવાનું. તો કોઈ ઘર બનાવે? એવરેસ્ટ પર ચડવું હોય તો 6 મહિના થાય, પણ ઉપર જે એવરેસ્ટ પર જઈને તો ફોટો પાડ જલ્દી, ચલો બાય બાય. મુકેશભાઈ અંબાણીએ દહીંની કઢી ખાય, તમે દહીંની કઢી ખાઓ, હું દહીંની કઢી ખાઉં, અને પેલા ઝૂંપડપટ્ટીમાં દહીંની કઢી ખાય, કોઈ હોનું ન કે મોય. છેલ્લી એક નાનકડી વાત કહીને મારી વાત પૂરી કરું છું. પણ તમને ઓનેસ્ટલી કહું છું, મારે કોઈ રેડ એન્ડ વ્હાઇટ સાથે કોઈ ફાઇનાન્શિયલ, કોઈ સોશિયલ, કોઈ રિલેશન નથી. પણ ગુજરાતની આવી પ્રાઇવેટ 60 એક સંસ્થાઓમાં મેં વિઝિટ કરી છે. પણ જે આ લોકોનું વિઝન છે, જે લોકો કામ કરી રહ્યા છે, સરસ રીતે બધું અપ ટુ ડેટ, દરેક વસ્તુને એમની પાસે નોલેજ છે, એમનું વિઝન ક્લિયર છે કે આમ થવું જોઈએ, આમ થવું જોઈએ, આમ થવું જોઈએ. અને એની સાથે છોકરાઓ ફોરેન જવું હોય તો એને કેવી રીતે મોકલી શકાય લીગલી, બધું કશું પડદા પાછળની વાત નહીં. બંને જણા અલગ છે, પણ બંનેને પેલું એક જાને હમ જેવું છે. વિઝન ક્લિયર છે કે આ રીતે કરવું છે, એમનો ધ્યેય છે કે આ રીતે કરવું છે. યુનિવર્સિટી બનાવી છે સુરતમાં, રેડ એન્ડ વ્હાઇટ યુનિવર્સિટી બને અને સ્કિલ યુનિવર્સિટી હોય, અને જેમાં ભણવામાં હોશિયાર નથી એવા લોકો પણ IT અને બીજા ફિલ્ડમાં જઈને પોતાનું કેરિયર બનાવે. અને જેમ ભાઈ 50,000 5 કરોડ ટર્ન કે આ તો સિંગ ચણા છે, ભગવાન તો દરિયો આપવા બેઠો છે, આપણે ભિખારીઓ ચમચી લઈને ઊભા છીએ, આટલું આલી દે. અનંત સંભાવનાઓ લઈને આવ્યા છે. બધા કરોડપતિ ના થઈ શકે, એ બધી ડફોળ બનાની વાતો છે. પેલા સ્પીકર આવે ખબર, તમારી આવક 10 ગણા કરવાનો નુસ્ખો, તું તારી કર ને ભાઈ, હે ને? એવું નથી થતું. હું એ જ સંજય રાવલ છું, ગામમાં કોઈ નતું ઓળખતું, હું એ જ સંજય રાવલ છું, દુનિયા ઓળખે છે. અને કાલે એ જ સંજય રાવલ કોઈ બોલાવે બી નહીં. આ સમય હોય છે, આ આધ્યાત્મિકતા, આ સમજ આવી જાય. પણ મારે જે કરવું છે બેસ્ટ કરવું છે, કે બેસ્ટ યોની મનુષ્ય યોનીમાં જન્મ મળ્યો છે. ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા રાખવી છે, પરિવારને સાથે રહીને ચાલવું છે, મારી વાઈફ, મારા હસબન્ડ સાથે મસ્ત જીવવું છે, અને બાળકો ઉપર રોફ નથી મારવો. બાળકો એ આપણા નોકર નથી, આપણે એના ટ્રસ્ટી છીએ. ભગવાને 2-4 નોટો હોપી છે અને હાચવવાની.
તારે બેટા કુવામાં પડવું પડે લાગશે. છપાઈ દેવાનું પેપરમાં. કાનજીભાઈ કીધું બરાબર છે, મા બાપને ધન્યવાદ છે, ચોન જતા આવી નોટો માર કોઈ લેવા દેવા નથી, જા ધર્માદા કરી દઈશ, તન તો નહીં ચાલુ. તમે રાત દિવસ ઉકાળા કરીને પૈસા કમાઓ, છોકરો ગણે બાપા પાસે 2 ફ્લેટ છે, એક દુકાન છે, આપણે મજા કરો. છેલ્લી વાત, સરદાર પટેલનું નામ સાંભળ્યું છે? દેશનો ગૃહમંત્રી, 42 વર્ષે પત્ની મરી જાય, બીજા લગ્ન ના કરે. 5